Praise the Lord. Good evening, સાંજની સલામ. આપણે સર્વ ફરીવાર ઈશ્વરની પ્રેઝન્સમાં નમી શક્યા છે. Hallelujah, praise the lord. અને પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ. હાલેલુયા, કે આપણે ફરીવાર આપણા ઈશ્વરની સ્તુતિ કરવાના માટે નમી શક્યા છે. હાલેલુયા, કે જે ખરા ઈશ્વર છે, એકલા જ ઈશ્વર છે, જેમની પહેલા કે જેમના પછી કોઈ ઈશ્વર નથી. હાલેલુયા, તેઓ જીવતા ઈશ્વર છે. હાલેલુયા, જેમને મરણ પર રોકી શક્યું નહીં એવા આપણા ઉદ્ધારક તારનાર છે. ત્રીજા દિવસે તેઓ જીવતા થયા, પુનરુત્થાન પામ્યા. Hallelujah, praise the lord. અત્યારે તેઓ આપણને લેવા આવવાનો તેમનો સમય થઈ ચૂક્યો છે. હાલેલુયા, એવા પ્રભુની આપણે સ્તુતિ કરી રહ્યા છે. તેને માટે પ્રભુનો આભાર માનીએ, કેમ કે ઘણા બધા લોકો પાસે આ એવી સુંદર તક નથી. ઘણા બધા લોકોના જીવનની મુસાફરી પૂરી થઈ ગઈ છે. ઘણા બધા લોકો હોસ્પિટલના બેડ પર છે. ઘણા બધા લોકો અસહ્ય પીડામાં છે, જીવન અને મરણ વચ્ચે છે, આઈસીયુના રૂમમાં છે, વેન્ટિલેટર મશીન પર છે. પણ તમે જુઓ કે તમે અને હું પ્રભુની પ્રેઝન્સમાં નમી શક્યા છે. હાલેલુયા, તમે અને હું પ્રભુની પ્રેઝન્સમાં નમી શક્યા છે અને તેના માટે પ્રભુનો આભાર માનીએ, પ્રભુની સ્તુતિ કરીએ અને પ્રભુની આરાધના કરીએ. Hallelujah, praise the lord. તમે જુઓ કે જ્યારે જ્યારે આપણે વિશ્વાસ સાથે આપણી ભયંકરમાં ભયંકર પરિસ્થિતિમાં પણ આપણે પ્રભુની પાછળ ચાલ્યા છે, ત્યારે પ્રભુએ અચૂક એ બાબતોની નોંધ લીધી છે. Hallelujah, praise lord. ચોક્કસ જ્યારે આપણે પ્રભુની સાથે ચાલીએ છીએ ત્યારે ઘણા બધા પરીક્ષણો આવે, ઘણા બધા એવા પ્રલોભનો થાય, પણ આપણે પ્રભુમાં સ્થિર રહીએ, સ્ટ્રોંગ રહીએ. પ્રલોભનો થાય પણ પ્રલોભનમાં પડવાનું નથી. નહીં, જ્યારે પૈસા ના હોય ત્યારે જાત જાતના પૈસા આપણી આસપાસ દેખાતા હોય અને જે વસ્તુ ના હોય એ આપણી આસપાસ દેખાતી હોય, કે એકલા પુરુષ કે એકલી સ્ત્રી હોય એમના માટે જાણે કે વાસનામાં પડવાનો આસપાસનો સમય કે શેતાને ગારો બનાવીને નાખ્યો હોય નહીં. અને પ્રલોભન આપણી આસપાસ છે, પણ આપણે પ્રભુમાં સ્ટ્રોંગ રહીએ. પ્રભુની સહાય દ્વારા આપણે બધું કરી શકીએ છીએ. હાલેલુયા. આપણે જાતે એકલા કશું કરી શકતા નથી. અને જેમ પાઉલ કહે છે એમ કે હું તેમની સહાયથી બધું કરી શકું, અને આપણે પણ પ્રભુની સહાય માંગીએ દરેક પરિસ્થિતિમાં. હાલેલુયા. ચોક્કસ આપણે જોઈએ છે કે અત્યારે મોબાઈલ પર જાત જાતના જુગાર રમાડે છે. એને જુગાર જ કહેવાય, વાલા મિત્ર. એને જે નાણાં માટે લોભ, લાલચ, ઘણા બધા લોકો એમાં પાયમાલ થઈ ગયા છે. ઘણા બધા લોકોએ એમાં પુષ્કળ પૈસા ઇન્વેસ્ટ કર્યા અને તેઓ રસ્તા પર આવી ગયા છે. ઘણા બધા લોકોએ સોના, ચાંદી અને મકાન અને વાહનો વેચી દીધા છે અને આમાં ફસાઈ ગયા છે. ઘણા બધા લોકો ફ્રોડમાં ફસાયા છે લાલચના કારણે. એક લાલચ, જેમ શૈતાનને લલચાવવામાં આવી એમ એ લાલચમાં ફસાવીને પ્રભુના લોકોને હેરાન કરવામાં આવ્યા છે. વાલા મિત્રો, આ બધાની સામે મજબૂત બનીએ. જાત જાતના પરીક્ષણો આપણી આસપાસ છે, પણ આપણે ફસાઈએ નહીં, આપણે ફસાઈએ નહીં. એક વખત એક મારા મિત્રએ મને ફોન કર્યો કે મારા કોઈ વિદેશમાં મિત્ર છે, તેઓ ઇન્ડિયા આવે છે, તમે એમના માટે હોટલ બુકિંગને બધી વ્યવસ્થા કરી આપશો મને? મેં કહ્યું ઓકે, મારો મિત્ર છે અને હોટલ્સમાં મેં જોબ કરેલ છે, હોટલ મેનેજમેન્ટ ભણાવતો હતો, સારી એવી ઓળખાણના કારણે મેં હું કરી આપું છું. ત્યારે હું એક કોલેજમાં લેક્ચર લઈ રહ્યો હતો અને મેં કહ્યું ત્યારબાદ હું તને મદદ કરીશ મારો લેક્ચર પત્યા બાદ. અને લેક્ચર પત્યા બાદ ફરી એમનો ફોન આવ્યો, મને કહે છે એમને એરપોર્ટ પર પકડી લીધા છે અને ડબલ પાસપોર્ટ થયા છે અને દંડ ભરવાનો છે અને મારી પાસે 60,000 મંગાવી રહ્યા છે. મેં કહ્યું તું જ્યાં છું ત્યાં જ રહે, હું આવું છું. આવ્યો, વાત કરી, બેઠા. આમ પછી મેં સમજાવ્યું કે આ ફ્રોડ છે. અને જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે ખબર પડી કે એ તો કોઈ હતું નહીં, કોઈ ભાઈ હતો જે સ્ત્રી બનીને ફોન મેસેજ કર્યા કરતો હતો અને એ એક આપણા સ્ટેટનો એ રહેવાસી હતો. પ્રલોભનો આવે છે, પણ આપણે બુદ્ધિપૂર્વક આપણે આ સમયમાં ચાલીએ, બુદ્ધિપૂર્વક સેવા પણ કરીએ. હાલેલુયા. ચોક્કસ હમણાં વચ્ચે જ મેં જોયું હતી, મારા નામની પોસ્ટ, મારો ફોટો, પણ બીજાનું કોઈનું નામ લખવામાં આવ્યું હતું. ઘણી બધી છેતરપિંડી છે, પણ હું એમાં હંમેશા એવું વિચારું છું, મારું કામ વાવવાનું છે, પછી એના પર જે કંઈ બાંધશે એ પ્રભુ એનો જવાબ લેશે. પણ મારા મિત્રો, આવી ઘણી બાબતો છે, ઘણી બાબતો આપણે રોકી શકતા નથી, પણ આપણે પ્રાર્થના કરી શકીએ છીએ. એક વખત મારી કઝિન મારી પાસે આવી અને ફેસબુક મેસેન્જરમાં ચેટ કરતાં કરતાં એને કોઈ લગ્નનો આ પ્રસ્તાવ મૂક્યો અને વિદેશમાં ડૉક્ટર છે અને જાત જાતની તારીફો કરીને મારી કઝિન એમાં એના પ્રલોભનમાં ફસાઈ ગઈ કે એને કોઈ ગોલ્ડ જ્વેલરીની દુકાનના અંદરના ફોટા પાડીને એને મોકલ્યા, મેં તારી માટે આટલી બધી વસ્તુ ખરીદી છે અને મેં તને મોકલી છે, થોડા દિવસમાં તને મળી જશે. બીજા જ દિવસે ફોન આવ્યો કસ્ટમમાંથી કોઈ ભાઈને, તમારા માટે આટલું સોનું મોકલવામાં આવ્યું છે અને તમારે આ સોના માટે આટલો ટેક્સ ભરવો પડશે. અને મારી પાસે પૈસાની માગણી રૂપે તેનો ફોન આવ્યો કે તું મને નંબર આપ, હું પૈસા અહીંથી મોકલું છું. એ ટેક્સ કમિશનર જે પણ હોય એમનો નંબર મને આપ. અને ફોન જોડ્યો મેં, બોલો, મેં કહ્યું કયા એકાઉન્ટમાં પૈસા ભરવાના છે? અમારા મિત્ર તમારા ગામના છે, પીએસઆઈ છે, એ હમણાં થોડી એનો પૈસા લઈને આવે છે. અને એમણે ફોન કટ કરી દીધો. મારી કઝિનને ખખડાવ લાગ્યા કે તે તારા ભાઈને કેમ આપણી વાત કરી? અને પછી એને કોઈ કોલ્સ દેખાયા નહીં. ઘણું બધું પ્રલોભન છે આ દુનિયાની અંદર, પણ આપણે સતર્ક બનીએ. એક દિવસ મારી દીકરીને ફોન આવ્યો કે તમારા પપ્પાને મેં નાણાં મોકલ્યા છે, પણ એમનું એકાઉન્ટ નથી દેખાતું, તમારો એકાઉન્ટ નંબર આપો કે હું પૈસા નાખું અંદર. તમારા પપ્પાએ તમારો નંબર આપ્યો છે, પણ અમે ઘરમાં જ હતા, હું ઉપરની મેડીમાં હતો, એ નીચે હતી, વહેલી વહેલી મારી પાસે આવી. મેં કહું કોઈને આપીશ નહીં, મેં કોઈને કશું કીધું નથી. સમય બહુ જ ખરાબ છે વાલા મિત્રો, પણ આપણે પ્રભુમાં મજબૂત બનીએ, સ્ટ્રોંગ બનીએ, પ્રભુની સહાય માંગીએ અને શૈતાનને શૈતાનની ફાંદાઓમાં ફસાઈ ના જઈએ. મારી પર પણ ઘણીવાર એવા અન્ય કોલ્સ આવતા હતા, પણ જ્યારે એની પુષ્ટિ કરીએ ત્યારે ખબર પડે કે આ બધું ફ્રોડ છે, ફ્રોડ છે આ બધું. માટે સતર્ક બનીએ. પ્રભુએ આપણને સાલસ અને સસલા જેવા હોશિયાર ચપળ આપણને કહેવાનું રહેવાનું કહ્યું છે નહીં? આપણે હોશિયાર બનીએ, આપણે મૂર્ખ ન રહીએ અને મૂર્ખની પેઠે આપણે ના વર્તીએ. સમય ખરાબ છે, ચોક્કસ સમયનો સદુપયોગ કરવાનો છે, પણ સમય ખરાબ પણ છે અને આ સમયમાં સતર્ક રહીએ અને પ્રભુની પાછળ વિશ્વાસી ચાલીએ અને આ બધી બાબતોથી, જોખમોથી બચવાના માટે પ્રભુની સંગતિમાં જોડાયેલા રહીએ, પ્રાર્થનામાં રહીએ અને જુઓ પ્રભુ આપણો કેવો બચાવ કરે છે. હાલેલુયા, પ્રેઝ the lord. આવી નાની પ્રાર્થના સાથે સાંજના સમયમાં આગળ વધીએ.
વહાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા માનતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ. પ્રભુ, જેમ તમે દિવસે અમારી સાથે હતા પ્રભુ, હવે એમ આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહેજો, અમારી સંભાળ લેજો પ્રભુ, અમારી કાળજી લેજો પ્રભુ. અને પ્રભુ, સાંજના સમયે જેઓ તમને મળવા આવ્યા છે પ્રભુ, દરેકને તમારો નવો અને તાજો સ્પર્શ આપજો, દરેકને નવો અભિષેક આપજો પ્રભુ. અને જે કંઈ ભૂલો દિવસ દરમિયાન થઈ છે, હા પ્રભુ, જાણી જોઈને કરી છે, અમને માફ કરો પ્રભુ, ક્ષમા કરો પ્રભુ. અમારી ભૂલોના લીધે અમને માફ કરો પ્રભુ. આગળ અમે વધારે શુદ્ધતાથી, વધારે આત્મિકતાથી તમારી પાછળ ચાલી શકીએ પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. પ્રભુ, અમે સ્તુતિ કરતા, આરાધના કરતા તમારા ચરણોમાં નમી જઈએ છીએ અને ખાસ પ્રાર્થના કરીએ છીએ કે જેઓ બહુ દુઃખી છે, હતાશ છે, નિરાશ છે, ચિંતિત છે પ્રભુ, આ બધાની પાસે તમે જજો, તેમને ખભા પર તમારો પવિત્ર હાથ રાખજો પ્રભુ. તમે એમને હિંમત આપજો, બળ આપજો, તમારા સામર્થ્યથી ભરી દેજો રાજા. અને પ્રભુ, તમે એમને કહેજો પ્રભુ, તું બીસ નહીં મારી દીકરી, તું બીસ નહીં મારા દીકરા. હા પ્રભુ, તેઓ આજે પ્રભુ તમને સાંભળી શકે પ્રભુ, તમને મહેસૂસ કરી શકે અને તમે તેમની સાથે છો પ્રભુ, તે આજે તેમના જીવનમાં પુરવાર થાય પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. નિરાશ થયેલા લોકો, રડી રહેલા લોકોને પ્રભુ અમે તમારી પાસે લાવીએ છીએ. તેઓની આંખના આંસુઓને પ્રભુ તમે આનંદમાં બદલી નાખો પ્રભુ. ઘણી બહેનો છે પતિને માટે રડી રહી છે, કોઈ પત્નીને માટે રડી રહ્યું છે પ્રભુ, દીકરા દીકરીઓને માટે રડી રહ્યા છે, જોબના માટે, બિઝનેસને માટે પ્રભુ, આવકને માટે રડી રહ્યા છે, બાળકોના ભવિષ્યને લઈને ચિંતિત છે પ્રભુ.
મદદ કરો પ્રભુ તમે તેમને. કોઈ વિદેશમાં એકલું પડી ગયું છે, વિદેશમાં તેમની સાથે કોઈ નથી, ઘર ભરવાના પૈસા, ઘરના નાણાં, ઘરના ભાડું ભરવાના નાણાં નથી રહ્યા પ્રભુ, ઇલેક્ટ્રિસિટી બિલ ભરવાના નાણાં નથી, કરિયાણું ભરવાના નાણાં નથી પ્રભુ. તમે મદદ કરો પ્રભુ દરેકને પ્રભુ. પ્રભુ, અમે તો એવી જગ્યા પર નથી પહોંચી શકતા કે અમે એવા શક્તિમાન પણ નથી, પણ એવા લોકોને પ્રભુ તમે તમારા અખતિયારમાંથી સહાય અને મદદ પહોંચાડો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. લોનનો આશીર્વાદ આપો, મકાનનો આશીર્વાદ આપો પ્રભુ. મકાન ખરીદી શકે, વેચી શકે પ્રભુ, એવું થવા દેજો પ્રભુ પિતા. નાણાંનો આશીર્વાદ સાથે લોનનો આશીર્વાદ પ્રભુ. વિદેશ સેવાના માર્ગોને તમે ખુલ્લા કરજો પ્રભુ પિતા. જુદી જુદી પરીક્ષામાં તેમને પાસ કરજો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ પિતા. અને પરમેશ્વર પિતા, તેમના પર જે તોહમતો મૂકવામાં છે, કોર્ટ કેસ છે, એફઆઈઆર છે, ખાલી કરજો. દેશ અને વિદેશમાં જે જુદી જુદી પરીક્ષાઓ ભણવાને માટે, ગ્રેજ્યુએશનને માટે, જોબને માટે આપી રહ્યા છે, તેમાં તેમને પ્રમોશનને માટે આપી રહ્યા, તેમાં તેમને ઉત્તીર્ણ કરજો એવી પ્રાર્થના કરી છે. બાળકધનના આશીર્વાદ આપજો, લગ્નનો આશીર્વાદ આપજો પ્રભુ પિતા. જે ઘરોમાં લડાઈ ઝઘડા છે, લડાઈ ઝઘડા તમે દૂર કરજો. હા પ્રભુ, કોર્ટ કેસને, એફઆઈઆર કોર્ટ તોહમતોને ખાલી જ કરજો એવી આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. જેમને તમારું નામ મળ્યું છે પ્રભુ, ત્યારે પ્રભુ એ સર્વ લોકો તમારું નામ બીજાઓને પણ આપે એવી અમે પ્રાર્થના કરી છે. સુવાર્તા તેઓ બીજાઓને આપે એવી પ્રાર્થના કરી છે. અને પ્રભુ, ખાસ પ્રભુ, જેઓ તમારામાં હતા, પાછા પડ્યા છે, વ્યભિચારમાં છે, નશાઓમાં છે, તેમને માટે આગ્રહથી પ્રાર્થના કરીએ છીએ કે પ્રભુ, તેઓ એવી ખરાબ બાબતોમાંથી પાછા ફરે, પસ્તાવો કરે અને સાચા માર્ગમાં આવે પ્રભુ. જેમને તમારું નામ મળ્યું નથી, એમને માટે પણ પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમારી સેવાઓ દ્વારા પ્રભુ તમે મહિમાવંત પામો પ્રભુ પિતા. અને પ્રભુ, અમારા ઓડિયોઝ, વિડીયોઝ દ્વારા પ્રભુ, જેમણે કદી તમારું નામ નથી સાંભળ્યું, તેઓને તમારું નામ મળે. તમે તેમના હૃદયની સાથે વાત કરજો, તેમનો નાશ ના થાય પ્રભુ, તેમનો બચાવ થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. હા પ્રભુ, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કરો, તમે દેવના દીકરા છો પ્રભુ, એવું થવા દેજો પ્રભુ. પ્રભુ, જેઓ સેવાઓ કરે છે અંગત રીતે, વ્યક્તિગત રીતે, કોઈ સંસ્થા સાથે જોડાયેલા નથી અને પ્રભુ સંસ્થા સાથે જોડાઈને પણ કામ કરે, ત્યારે પ્રભુ એવા સર્વની સાથે રહેજો. દરેકના ઘરોનું તમે ભરણ પોષણ કરજો, દરેકની જરૂરિયાત પૂરી પાડજો, તેમના બાળકોની જરૂરિયાત પૂરી પાડજો પ્રભુ, તેમના જીવનની અંગત રોજે રોજની જરૂરિયાતો પ્રભુ તમે પૂરી પાડજો. અને દરેક વિશ્વાસીઓ જેઓ આ સંગતમાં છે, તમારા લોહીમાં ખરીદેલા છે, તમારા પર વિશ્વાસ કરે છે, દરેકને ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો, સારી તંદુરસ્તી આપજો, રક્ષણ આપજો અને તમામ રોગોમાંથી તમે તેમને સંપૂર્ણ સાજા કરજો. માંદગીઓ તેમના શરીરોમાંથી નાશ પામે, ગંદી બાબતો, ખરાબ બાબતો તેમના શરીરોમાંથી, તેમના જીવનમાં, તેમના કુટુંબમાંથી નાશ પામે, બળીને ભસ્મ થાય, મેલી વિદ્યા પર બળીને ભસ્મ થાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ તમે સાથે રહેજો. મંદબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ તમે સાથે રહેજો. તેમના દુઃખને પ્રભુ તમે સાંભળજો. અમારું પણ દુઃખ જોજો પ્રભુ. જે કંઈ ઘરમાં પ્રભુ મરણ થયું છે પિતાનું પ્રભુ, ત્યારે પ્રભુ તમે એ બાબતને માટે અમને દિલાસો આપજો, શાંતિ આપજો. અને હમણાંની અમારા બધાની પ્રભુ કૌટુંબિક જરૂરિયાતો પ્રભુ પિતા અને મિનિસ્ટ્રીની જરૂરિયાતો પ્રભુ તમારી કૃપામાં પૂરી થાય એવી તમે સગવડ કરજો પ્રભુ. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો અને સવારમાં તમારું પવિત્ર નામ તક આપજો એવું માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો અને દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.